રાજકોટ જીલ્લાના ઉપલેટા ખાતે તારીખ 18/10/2025ના રોજ સવારના 11 કલાકે નગરપાલિકા દ્વારા જનરલ બોર્ડની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા શહેરના નગરપાલિકાના દરેક ચૂંટાયેલા નગરસેવકોએ હાજરી આપવામાં આવતી હોય છે અને તમામની હાજરી વચ્ચે દરેક નિર્ણયો લઈ કામગીરી કરવાની દરખાસ્ત રાખવામાં આવી છે. પરંતુ આ જનરલ બોર્ડની યોજનાર મિટિંગ સવારના 11 કલાકના બદલે 11:45 મિનિટ સુધી યોજવામાં ન આવતા અને મિટિંગમાં હાજરી આપવા આવનાર વિરોધ પક્ષના અને અપક્ષના સદસ્યોએ આ બાબતે પૂછતા ઓફિસમાં કોઈ સંકલન મિટિંગ શરૂ હોવાનું જણાવતા આ તમામ સભ્યોએ જનરલ બોર્ડની મિટિંગનો વિરોધ નોંધાવી નગરપાલિકા ચીફ ઓફિસર Dhoraji પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆતો કરી આ મિટિંગ અને આવી કામગીરીને રદ કરવા રજૂઆત કરી હતી.
શ્રી જાડેજા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા. આજ રોજ 18/10 તારીખે 11 વાગ્યાના સમયની જનરલની અમને જાણ કરવામાં આવેલું હતું, જે તે અમે 11 વાગે નગરપાલિકાના સ્થળે પહોંચેલા. જનરલ 11 વાગે અમે પહોંચતા ત્યાં અંદર ભાજપની કોઈ સંકલન સમિતિની બેઠક ચાલુ હોય અને 11:45 વાગ્યા સુધી અમને પ્રવેશવા દેવામાં ન આવેલા, જે બાબતે અમે વિરોધ કરી અને લેખિત ચીફ ઓફિસરશ્રીને ફરિયાદ કરી છે અને આ જનરલને નાબૂદ કરવામાં આવે.
જો આજ રોજ તારીખ 18/10/2025ના રોજ સવારે 11 કલાકે નિયમ અનુસાર ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય સભા મળેલી હતી. આ સભામાં ચીફ ઓફિસર, એન્જિનિયર, અમારા બધા વિભાગના કર્મચારીઓ બધા જ અહીંયા હાજર જ હતા.
મોડી ચાલુ થઈ વાત કરી છે, શું કહેશો?
અમારી જનરલ તો અમારે અહીંયા ચાલુ અમારા ટાઈમે થઈ જ ગઈ હતી. બધા બેઠા હતા, ચીફ ઓફિસર હાજર જ હતા.
એવું કહે છે કે જનરલ બોર્ડમાં સંકલનની બેઠકના અન્ય સભ્ય હાજર હતા.
સંકલન જનરલ જે અમારી આ હતી ને જે મિટિંગ, એ અમારી રીતે અમારી ચાલુ જ થઈ ગઈ હતી. ચીફ ઓફિસર આવી ગયા હતા, એન્જિનિયર સાહેબ આવી ગયા હતા, પછી અમારે કર્મચારી, અમારો સ્ટાફ બધો હતો.
તમારી ઉપર આક્ષેપ થયા છે કે જનરલ બોર્ડ બાબતે, તમારા આક્ષેપ બાબતે શું પ્રત્યુત્તર છે?
અમારી જનરલ, અમારા સભ્યોશ્રી બધા બેઠા હતા, એન્જિનિયર સાહેબ છે, ચીફ ઓફિસર છે, કર્મચારી બધા, સ્ટાફ બધા હાજર જ હતા જનરલમાં.
સમયસર નથી ચાલુ થઈ બાબતે શું કહેશો?
તમને ભાઈ હું એક વાત કરું જ છું કે જનરલ અમારી તારીખ 18/10/2025ના રોજ સવારે 11 કલાકે નગરપાલિકાની ઓફિસમાં આમ જનરલ મિટિંગ રાખેલી હતી. એ મિટિંગમાં ચીફ ઓફિસર, એન્જિનિયરો અને નગરપાલિકાના જે જે વિભાગના કર્મચારી હોય એ બધા હાજર જ હતા, બધા સભ્યો હાજર હતા.
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.